નમસ્કાર મિત્રો, NMMS ની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નનો ભાગ બીજો છે આ. અને આ જે પેપર છે એ 2023-24ની વર્ષમાં પૂછાયેલું છે. તો અહીંયા દાખલો 5 ડાયરેક્ટ આવે છે. તો અહીંયા આની પહેલા ભાગ 1 છે એમાં 1 થી 4 દાખલા આપણે કરાવેલા છે. તો શ્રેણી જોઈએ, અહીંયા 23, 32, 26, અહીંથી અહીંયા વધ્યા છે, પછી પાછા અહીંથી અહીંયા જઈએ તો ઘટ્યા છે. તો જ્યારે શ્રેણીમાં આ રીતનું થતું હોય ત્યારે શું કરવાનું? તો એક મૂકીને એક ટ્રાય કરવી જોવાની. શું ટ્રાય કરવાની? એક મૂકીને એક આંકડાની. અહીંયા 23 છે, અહીંયા ગયા એટલે 26 થયા છે. તો શું થયું છે અહીંયા? તો કે 23માંથી 26 થયા એટલે પ્લસ 3 થયા છે. હવે અહીંથી આગળ જઈએ, 26 થી 29, તો અહીંયા કેટલા થયા? પ્લસ 3 થયા છે. અહીંથી અહીંયા જઈએ, પ્લસ 3 થયા છે. તો કે હા, તો જેમ આગળ જઈએ એક મૂકીને એકમાં 3 પ્લસ થતા જાય છે. હવે અહીંયા જોઈએ, અહીંયા શું થાય છે? તો અહીંયા 32 છે, 32 થી અહીંયા છે. હાલો, કારણ અહીંથી અહીંયા જઈએ, એમ કંઈ લખતો નથી અત્યારે, પણ પેલા જોઈ લઈએ શું શું થાય છે. 40 છે, 40 થી અહીંયા 44 ગયા છે, તો કેટલા? પ્લસ 4 થયા છે ને, પ્લસ 4 થયા છે. તો અહીંથી હવે જોઈએ તો 32માંથી પ્લસ 4 કરો તો 32માં પ્લસ 4 તો શું થશે? 36. શું થશે? 36. હવે 36 થી પ્લસ 4 કરો તો એટલે 40, 40 આવી ગયા. તો કે હા, આજે આપણે જે પોઈન્ટ પકડ્યો છે એ ઓકે છે. તો આનો જે જવાબ આવશે 36 છે. 36 કયો ઓપ્શન છે? તો ઓપ્શન ડી આપણો જવાબ. દાખલો 6 જોઈએ. નીચે આપેલ આકૃતિમાં પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ શું આવશે? તો અહીંયા 3 આકૃતિ આપી છે અને અહીંયા પ્રશ્ન ચિહ્ન કર્યું છે. તો અહીંયા શું આવશે? તો પહેલા અહીંયા સંબંધ કયો કયો છે એ જોવાનું. સંબંધમાં શું શું હોઈ શકે? તો કે એક ગુણાકાર હશે, ભાગાકાર હશે, બાદબાકી, સરવાળા, આવું કંઈ ને કંઈ રિલેટેડ એકાદો સંબંધ હશે. તો કયો સંબંધ છે જોઈએ અહીંયા. તો અહીંયા હું તમને કહું 12 વત્તા 20 કરીએ તો કેટલા થશે? 12 વત્તા 20 સરવાળો કરીએ તો 32 થશે. હવે 32 ને 4 વડે ભાગું છું. શું કરું છું? 32 ને 4 વડે ભાગું છું તો કેટલા આવશે? 8 4 32 આવી જાય ને. તો જો અહીંયા 8 આવ્યા છે. હાલો, હવે અહીંયા જોઈએ, અહીંયા આવું પાછું બને છે એ ચેક કરીએ. 53 વત્તા 7 એટલે કેટલા થયા? 60 થયા. હવે 60 ને અહીંયા જો આપણે 4 વડે ભાગ્યા છે ને, તો અહીંયા 4 વડે ભાગું છું, 4 એકા અને અહીંયા 15, 15 આવી ગયા અહીંયા. તો હા, આપણે જે પોઈન્ટ પકડ્યો છે એ ઓકે છે. તો અહીંયા જોઈએ 16 વત્તા 84, 16 વત્તા 84 કરીએ એટલે કેટલા આવશે? 100.
અહીંયા બધે 4 4 વડે ભાગ્યા હતા, તો અહીંયા પણ આપણે 4 વડે ટ્રાય કરીએ તો 4 1 અને 4 25, તો અહીંયા શું આવશે? 25 આવશે. ઓપ્શન છે આપણી પાસે? તો કે હા, ઓપ્શન બી. દાખલો 7 જોઈએ તો અહીંયા 69, અહીંયા 12 છે, અહીંયા 9 છે. હવે જોઈએ અહીંયા કઈ પેટર્ન બને છે. તો 69 છે, એમાં હું 12 નાખું છું. શું કરું છું? 12 ઉમેરું છું. 9 ને 2 11, અહીંયા 1, 6 ને 1 7 અને 1 8, 81 આવ્યા. હવે 81 જે આવ્યો છે ને આનો 9 વડે ભાગું છું તો 9 1 9 9 81. તો જો અહીંયા આપણે જે જવાબ 9 આવ્યો છે ને એ અહીંયા 9 આવી ગયો છે. હવે પાછું જોઈએ અહીંયા જે પેટર્ન બની છે અહીંયા બને છે એ ચેક કરીએ. 42 વત્તા 12, તો 42 વત્તા 12, 2 2 4, 4 ને 1 5, 56. એ જે જવાબ 56 આવ્યો છે એને હવે અહીંયા 9 વડે ભાગ્યા હતા ને, અહીંયા પણ હું 9 વડે ભાગું છું. 9 1 9 6, જવાબ શું આવ્યો આપણે અહીંયા 6. જો તો 6 અહીંયા આવે છે, તો કે હા, આપણે જે પેટર્ન પકડી છે એ ઓકે છે. તો અહીંયા આ પેટર્ન આપણે ચાલુ રાખશું. અહીંયા ઉપર બંનેની સંખ્યાનો સરવાળો 19 વત્તા 8, 8 ને 9 7, અહીંયા 1 એટલે 27. 27 27 છે એને આપણે 9 વડે ભાગીએ તો 9 1 9 13, જવાબ 3 શું આવશે? 3. તો અહીંયા જે જવાબ આવશે શું આવશે? 3. આ ઓપ્શન છે આપણી પાસે? તો કે હા, ઓપ્શન ડી છે એ આપણો જવાબ થશે. દાખલો 8 જોઈએ તો અહીંયા કઈ પેટર્ન બને છે એ પહેલા ચેક કરીએ. તો અહીંયા ઉપરની જે સંખ્યાઓ છે એમાંથી મોટી સંખ્યા છે ને એમાંથી નાની સંખ્યા બાદ કરવાની આપણે ચેક કરીએ તો શું થાય છે? અહીંયા 73 છે, તો 73માંથી હું 37 બાદ કરું છું તો અહીંયા 13, 13માંથી 7 જાય એટલે 6, અહીંયા 6 રહેશે, અહીંયા 3, તો અહીંયા 36 આવ્યા છે. તો કે હાલો ભાઈ અહીંયા 36 અહીંયા પહોંચી ગયા છે. અહીંયા જોઈએ 51, મોટી સંખ્યા કઈ છે આ બેમાંથી? 51, 51માંથી 15 બાદ કરીએ તો અહીંયા 11, 11માંથી 5 જાય એટલે 6 આવશે, અને અહીંયા 4માંથી 3 1 જાય એટલે 3 રહેશે. તો અહીંયા પણ 36 પહોંચી ગયા છે. તો અહીંયા જોઈએ મોટી સંખ્યા કઈ છે? 94. તો 94માંથી 49 બાદ કરું છું તો શું આવે છે? 14, 14માંથી 9 જાય એટલે 5, અહીંયા 8, 8માંથી 4 જાય એટલે 4, અહીંયા 45 આવવા જોઈએ. આ ઓપ્શન છે આપણી પાસે? તો કે હા, ઓપ્શન જે સી છે એ આપણો જવાબ થશે. મિત્રો આ જે ભાગ છે 2 આવ્યો છે, આની પછી ભાગ 3, 4, 5, 6 આ ભાગ આવતા જશે. તો જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. Thank you.